નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 31 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં, તો મિત્રો આજે પણ 70 પાલ આસપાસ જોવા મળી રહ્યા છે. ગઈકાલે જેવા જ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો. અને ભારીમાં વાત કરું તો ભારીમાં પણ ગઈકાલે જેવી આવક છે. છાપરામાં મિત્રો અડધું છાપરું જ ભરાણું છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
71, 70, 81, 86, 91, 96, 1 રૂપિયા, 6 રૂપિયા. આ 14 ને 6 માં લઈ જાગરાતમાં.
1406 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
91, 96, 1 રૂપિયા, 6 રૂપિયા, 6 રૂપિયા યાદ એમ જેમાં 14 થાય.
1406 સુપર ઉતારા સાથે.
41, 46, 51, 12 ને 51માં 56, 12 ને 56માં લઈ એમ જેમાં.
1256 મીડિયમ સુપર કપાસ.
13 91, 96, આ 13 ને 96માં યાદ હોય એમ જેમાં.
1396 સુપર કપાસ ઉતારા સાથે.
અમારો લઈ ગયા યાર, હવે અમારો વારા ખેલે તને કેવું પડે પેલા ખેડૂત લેવાનો હોય યાર.
જો આ દલાલ મિત્ર છે, આ ખેડૂભાઈ છે.
આ ખેડૂત લે વાહન વાળા છે બધું.
આ 14 ને 6 માં યાદ એમ જેમાં. 5 નંબર
1406 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી. જો મિત્રો,
11 51, તકલીફ કહેવાય ને. 11 51, 56, 61, 60, 71, 11 ને 71માં લઈ રોનકમાં.
1171 મીડિયમ સુપર કપાસ, મીડિયમ જ કપાસ છે મિત્રો.
13 51, 60, 13 ને 60માં જવા દઈએ એમ જેમાં.
1366 સુપર કપાસ.
મેળવવા થાય 13 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51. આ 13 ને 51 લોકો એમ જેમાં.
1351 મીડિયમ સુપર કપાસ.
એના 11 ને 1, 11, 21, 31, 41, 51, 56, 61, 60, 71, 70, 81, 86, 11 ને 86 લોકો રામામાં.
1186 સિગરેટ કપાસ.
એના 11 ને 86, 11 21, 26, 31, 32, 41, 46, 51, 56, 61, 60, 71, 73, 81, 1181 લઈ એમ જેમાં.
1181, સી ગ્રેડ કપાસ.
એને 1081.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે મિત્રો થોડુંક બજાર ઢીલું ગયેલું છે. 10-15 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.